Hello friends, good morning. તો ભાઈઓ બહેનો ને બનેવીઓ, કેમ છો બધા મજામાં? બહુ આજે છે શનિવાર અને અત્યારે વાગે 10:30. અને એકચ્યુઅલી છે ને બહુ જ મોડા ઉઠ્યા અમે, 9:30 વાગે હું ઉઠ્યો હોય, કારણ કે રાત્રે મોડું સુવાનું હોય. ઘણીવાર આમ વહેલા સૂઈ ગયા હોય ને તો એ આમ પડખા ફરી ફરી 2 વગાડી દીધા હોય, એટલે સારું ઘણીવાર એવું બધું થઈ જાય એમ. તો વેલ, ચા અને દૂધ થઈ ગયા છે અને હવે બસ શનિવાર, આ તડકો જોરદાર ચાલુ થઈ ગયો છે ભયંકર. ગઈકાલ રાત્રે બી ખાસી ડિગ્રી ગરમી હતી અને અત્યારે પણ હવે દિવસે આમ તડકો એમ મારતો હોય ને આમ આમ એવું લાગે.
શ્રીનાથજીમાં દિવસના ટાઈમમાં 38 ડિગ્રી હોય, અહીંયા રાતના 38 ડિગ્રી હોય.
હા, પણ શ્રીનાથજીમાં ગમે એવું આપણે ફરતા ને ત્યારે બી આપણને એવું નહોતું થતું કે તડકો બહુ જ છે, પગ બળે, એવું કંઈ જ નહીં એમ. બહુ જ મજા આવી હતી શ્રીનાથજીમાં. હમણાં અત્યાર સુધી શ્રીનાથજીના વિડીયો હતા ને તો વિડીયો બધા બીજા બનતા નહોતા. એટલે આજે શનિવાર ખાસા ટાઈમ પછી, અઠવાડિયા પછી આજે બ્લોગ ચાલુ કર્યો બનાવવાનો. અઠવાડિયું એમને એમ જ જતો રહ્યું બોલો. કે ઉપર હજી બીજેપીના ઝંડાઓ લહેરાય છે અને તડકો તો આમ કાળું છે. પેલા રસ્તાઓ જે મેં બતાવ્યા હતા કેવા જોરદાર હતા, મસ્ત કચોડી ખાવાની જે આનંદ આવ્યો હતો એ ટાઈમે બહુ મજા આવી ગઈ હતી, બહુ જ. એ આમ થાય કે એ દિવસ તો જાય જ નહીં, પાછા આવા આવું કરે. તો કાશ એવું થઈ શકતું હોત કે આમ લાંબા ટાઈમ મતલબ ટ્રાવેલિંગ ઘરે આવ્યા પછી ચલો બીજી પાછી બેગ પેક કર્યો ને એક બે દિવસમાં પાછો બીજે નીકળો, તો આખું મહિનો આવી રીતે બહાર ને બહાર ટ્રાવેલ કરીએ કેવી મજા પડે યાર. એવા દિવસો આવવા જોઈએ યાર, ઈચ્છાઓ થઈ તો આવે બી જાય. મીન રાશિની એટલે પાણી ભર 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 કરતી હોય આખો દિવસ, પાણીમાં જ આખો દિવસ આનો જતો હોય આખો. આમ તમે જુઓ ને તો આ ફ્રીજ આખા પાણીથી ભરેલા હોય અને બસ રમરમાટ.
બહુ સારું. પાણી હાઈએસ્ટ તો તમે પીઓ છો, હું ભલે મીન રાશિની છું, પાણી જોવે કોને વધારે?
આ તપેલીઓ. હા, તો મીન રાશિ મીન રાશિ આખો દિવસ બોલ બોલ કરતી હોય. મને તો પાણી જ ગમે, પાણી પાણી બહુ ઓછું પીવે પણ એમ.
કોઈ તો કે
તે જ કીધું શું કોઈ કે
બોલ.
એટલે ગોરો છે ને, ગોરો સૌરાષ્ટ્રમાં બધા ગોરો કે, માટલું અહીંયાના લોકો કે, પણ માટલું હંમેશા ભરેલું રાખવું, ખાલી ના રાખવું. તો વૃષ્ટિબેન વાળવાનું ચાલુ કરી દીધું છે અને હમણાં વૃષ્ટિબેને મસ્ત 2 દિવસ પહેલાં ઢોકળા બનાવ્યા હતા, એટલે એ બ્લોગ બનાવવાનો રહી ગયો કે ઢોકળા કેવી રીતે બનાવે છે વૃષ્ટિ, પણ બહુ અપ્રતિમ બન્યા હતા, મજા પડી ગઈ. તો હવે આ વસ્તુ સારી રહી ગઈ, હવે વૃષ્ટિ બધું હવે રાત દિવસે જ બધું બનાવે છે. તો આ વસ્તુ જરૂરી છે કે દરેક વસ્તુ આપણને આવડવી જ જોઈએ, તો જ એની આપણને આપણે ક્યાંય પાછળ ના પડીએ એમ. અને કોન્ફિડન્સ એટલો જ જોરદાર રાખો કે બધું શીખી જવાનું, બધું નોલેજ બહુ જ જરૂરી છે હરેક વસ્તુનું, કારણ કે ગમે ત્યારે ગમે તે વસ્તુ કામમાં આવે અને કરેલું ક્યારેય અફળ જતું જ નથી, ગમે ત્યારે તમને કામમાં આવે. એટલે જે થવાનું હોય ને, મતલબ ઉપરવાળો બહુ મોટો પ્લાનર છે કે ભવિષ્યમાં શું થવાનું છે એને જ ખબર છે, આપણને નથી ખબર. પણ આપણી પાસે શીખવા માટે વસ્તુ આવી તો શીખી લેવી, કારણ કે ઉપરવાળાને ખબર છે ભવિષ્યમાં એના વસ્તુ કામમાં આવવાની છે, કોઈ પણ વસ્તુ હોય.
અને બીજી વસ્તુ કે આપણે છે ને બહુ ઘણા લોકો, આપણે બધા જ બહુ મોટા ભ્રમમાં જીવતા હોઈએ છીએ કે ક્યાંય પણ, મતલબ સમજો કે બે વ્યક્તિ આમ ભેગા થયા હોય ને, તો બધાને આદત હોય ને બધાને પોતપોતાના દુઃખ કહેવાની. તો એકચ્યુઅલી આપણને એવો ભ્રમ હોય છે કે આપણે લોકોને જે દુઃખ કહીએ છીએ, આપણા જે બી આ પ્રોબ્લેમ્સ આપણે બીજાને કહીએ છીએ, એ વ્યક્તિ, સામેનો વ્યક્તિ છે ને એ સાંભળવા માટે એને જરાક બી આમ જોઈએ ને તો ઇન્ટરેસ્ટ હોતો નથી. કારણ કે જ્યારે એ એવું વિચારતો હોય છે કે આનું પતે ને એટલે હું મારું ચાલુ કરું, પણ એકબીજાને એકબીજા વ્યક્તિ સાંભળતા જ નથી હોતા. સામેવાળો જ્યારે બોલતો હોય ને ત્યારે એને એવું થતું હોય કે આનું પતે ને એટલે હવે હું શું કહું, મારે આ કેવું છે, આ કેવું છે, આ થયું મારી જોડે, આવું થયું, એટલે પેલા સામેવાળાને પતવાની રાહ જોતો હોય વાત, એટલે વાત પતે ને પોતાની ચાલુ કરે એમ. એટલે એકચ્યુઅલી છે ને કોઈ સાંભળતું જ નથી હોતું, આપણે આપણા ફ્રસ્ટ્રેશન જ બહાર કાઢતા હોઈએ છીએ. આ એક બહુ જ લોકો એવું, ઘણા લોકો એવું માર્ક નહીં કર્યું હોય કે આવું એકચ્યુઅલી હોય કે સામેવાળા વ્યક્તિને સાંભળવામાં ઇન્ટરેસ્ટ જ ના હોય, એ એનું કહેવા જ આવ્યો હોય ને આપણે આપણું જ કહેવાનું હોય. આવું માર્ક કરજો તમે, જેવું તમારું પત, કોઈને બી તમે કંઈ બી વાત કરવા જશો ને કે ક્યાંય બી મળ્યા હોય તમે કે વાત કરતા હો, તો તમારું પતે એની જ રાહ જોતો હોય, એવું જેવું તમારું લાસ્ટ સેન્ટેન્સ પતે એટલે એ સામેવાળો એનું ચાલુ કરી દેશે. આવું. તો અત્યારે વાગ્યા છે 1 વાગી ગયો છે અને અત્યારે અમે જઈએ છીએ વૃષ્ટિને મૂકવા માટે એની ફ્રેન્ડના ઘરે, કારણ કે એમને ત્યાં નવચંડીના પાઠ છે અને એની ફ્રેન્ડ્સ પણ ત્યાં બધી આવશે અને એની વૃષ્ટિની બેસ્ટ ફ્રેન્ડ દિવ્યા ત્યાં આવવાની છે. અને તો આ એક અવસર બધા હોય છે કે જે જૂના ફ્રેન્ડ્સને આપણે મળી શકીએ અને મજા કરી શકીએ. તો અત્યારે ડોલી કરીને છે જે ટેન્થમાં અહીંયા ભણવા આવતી, દિવ્યા અહીંયા ભણવા આવતી, તો ત્યાં એના ઘરે, ડોલીના ઘરે અમને આ વૃષ્ટિ મૂકવા જઈએ. તો વૃષ્ટિ બહુ જ ખુશ ખુશ છે અત્યારે. તો ચલો હવે જઈએ અને પછી ક્યારે આવીશ પાછી તું?
તો મને લેવા આવશો ત્યાં.
એવું ના હોય લા.
હા, એવું જ છે.
અચ્છા, એટલે આમ ક્યારે લેવા જઈશું આપણે?
હા, રાતે,
રાત્રે? અચ્છા, 8. ચલ,
કારણ કે 9 વાગ્યા સુધી તો પ્રસાદીને બધું લેવાનું છે, એટલે પછી 9 વાગ્યા પછી બેનને લેવા જવાના છે.
ઓકે. તો ભાઈ અત્યારે અમે આવ્યા છે નારણપુરામાં પિઝા ખાવા માટે. ભૂખ લાગી હતી ભયંકર, એટલે આ લાપિનોઝ પિઝા અહીંયા ખાવા માટે આવે છે. એકચ્યુઅલમાં છે ને આ બિલ્ડિંગ જે બનીને એ પહેલાં આ ચંદ્રાલય હતી અને જો સામે નાના હતા ને અમે ત્યારે સામે દૂધ લેવા માટે ત્યાં જતા હતા. આ અમારું સુંદરનગર, આ બાજુની સોસાયટી જ્યાં અમે નાનપણથી મોટા થયા અને અહીંયા ચંદ્રાલય હતું પહેલાં, એની જગ્યાએ હવે આ મોટું બિલ્ડિંગ બની ગયું છે. ઘર જો ખાસો 10, 11, 12 માળનું ઘર છે અને મસ્ત યાર. એટલે હવે પહેલી વાર અહીંયા પિઝા ખાવા માટે આવ્યા છે, એટલે હું ક્યારેય વિચાર્યું નહોતું કે એવી રીતના અહીંયા આવશું અમે, પણ I am very much happy.
શાબાશ. એટલે અમને એવું હતું કે અહીંયા બંધ થઈ ગયું હશે, કારણ કે બધી જગ્યાએ 3 વાગે તો કોઈ જગ્યાએ લંચ મળે જ નહીં, પણ અહીંયા લાપિનોઝમાં ખુલ્લું હતું અને પેટ પૂજા થઈ શકશે, નગર પછી રસ્તા ઉપર જ કંઈક ખાવું પડે તેવું થાય. તને કેવી ખબર કે લાપિનોઝ શૂઝ મતલબ ખુલ્લું જ હોય બપોરના ટાઈમમાં?
Don't worry, મેં નથી મંગાવ્યા, ચોરી છુપે તમે નથી પીઝા.
વૃષ્ટિ ઘૂસી ગઈ અંદર ઓર્ડર આપ્યા પછી પણ.
હા, મને બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી.
એટલી તને ભૂખ લાગી છે તો આ જોઈ જોઈને થોડી પેટ ભરાશે.
પણ તું તો બહુ નથી ખાવાની ને પણ.
નથી ખાવાની?
ના, એમ કી 10 5થી 7 વાર બોલી કે હું બહુ નહીં ખાઉં.
ના, આની
હા, હું બહુ નહીં જ ખાઉં, મને પ્લીઝ કહેતા જ નહીં, ફોર્સ જ નહીં કરતા, હું બહુ નથી જ ખાવાની.
તો પછી આપણે એવું જ કરીએ કે આપણે બે પતાવી દઈશું.
હા, એની ક્યાં છે?
આના માટે તને શેક પીવું છે? શું પીવું તને? ચીકુનું શેક કે તારે 14 આટા મારવા પડે એવું?
એને ખીચડી ખવડાવી દઈએ એવું હોય તો.
અહીંયા ખીચડી ના મળે મમ્મી.
અહીંયા નહીં, બાજુમાં.
ના, બાર બાર વઘારેલી ખીચડી.
હા, આ શું હેવી પડે?
ના, થોડું ખાય, થોડું ખાય.
ના ના, ચાલશે.
અને વૈભવ અંકલનું ઘર બાજુમાં જ છે.
હા,
ના ના, ચાલ, આટલું બધું ને પેશન્સ.
પિઝા ખાવાની બહુ જ મજા આવી. બીજા બધા લાપિનોઝના બીજા બધા આઉટલેટ કરતાં નારણપુરાનું બહુ મસ્ત છે. અને તમે નારણપુરા બાજુ આવો ને તો લાપિનોઝમાં અહીંયા સુંદરનગરની બાજુમાં ચોક્કસ આવજો. અને બીજી વસ્તુ કે અમે ઘણા ટાઈમથી માર્ક કરીએ કે બહારથી ઓર્ડર આપીને આપણે ઘરે ખાઈએ ને એના કરતાં આપણે અહીંયા આવીને ખાઈએ ને તો બહુ જ મજા, ગરમ ગરમ ખાવા મળે પિઝા અને મજા પડે.
એક્ઝેક્ટલી. એકલા એકલા મુખવાસ ખાઈ લેવાનો સાહેબ.
માલ લઈ લેવાનું જાતે બગા.
આવું આવું યાર, આવું યાર,
આ રહ્યો, અહીંયા જ છે. શ્રીનાથજીથી લીધેલો મુખવાસ, નોટ પ્રસાદ, પણ પ્રસાદ.
પ્રસાદી જ કહેવાય. શ્રીનાથજીથી જે બી લઈ પ્રસાદ
મારું હજી થોડું થોડું પેટ ખાલી હતું ગાર્લિક બ્રેડ ખાવા જેટલું, પણ આ બંને ના પાડી એટલે પછી
લેના, આમાં ઠલવી દે ને પાણી કદાચ રસ્તામાં ચાલે.
કેન્સલ કર્યું. હવે ઘરે વૃષ્ટિ બનાવશે ગાર્લિક બ્રેડ. હવે વૃષ્ટિબેનનું ડેસ્ટિનેશન આવી ગયું છે અને બસ હવે એ પધારશે. કેટલી ખુશ છે જો, ફ્રેન્ડને મળવાની ખુશી તો જેમ એટલી.
કેટલી ખુશી, આહા.
તો સારું, ચલો બાય, જય શ્રી કૃષ્ણ.
બાય વૃષ્ટુ, જય શ્રી કૃષ્ણ, એન્જોય.
જય શ્રી કૃષ્ણ. હા, thank.
હા, welcome.
આમાં એન્જોય કરી શકશે એમ.
હું કાઢી લઈશ રસ્તા એન્જોય કરવાનો.
Bye, કોલ કરજે.
ચાલ બાય, જય શ્રી કૃષ્ણ.
હા.
તો અહીંયા સામે પેલું મંડપ બાંધ્યું ને ત્યાં જ છે એમનું.
મહારાષ્ટ્રથી ગાડી આવી છે.
અત્યારે વાગ્યા છે 9 અને હવે વૃષ્ટિબેનને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. એનો મેસેજ આવી ગયો કે મેં જમી લીધું છે, તો પ્લીઝ એવું નથી કીધું ને આવી જાઓ એવું, પણ જસ્ટ ઇન્ફોર્મ કર્યું અમે. તો હવે ચલો જઈએ વૃષ્ટિબેનને લેવા માટે. અને દિવ્ય તૈયાર થઈ ગઈ છે એની માં.
ઘર સૂનું સૂનું લાગતું.
ઓ my God,
સાચું કહું છું, પેલું છોકરો હોય તો બોલ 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 ચાલુ હોય ને.
છોકરું હવે આ છોકરું મોટું થઈ ગયું હવે, કેટલું હવે છોકરું છોકરું હોય.
છોકરાઓ
આમ તો જેટલા છોકરાઓ ગમે એટલા મોટા થાય કે છોકરું છોકરું છોકરું,
છોકરા, હા, તો છોકરાઓ કોઈ દિવસ મા માટે કે બાપ માટે મોટા થતા જ નથી, એ લોકો નાના જ હોય છે. ભલે બાપ બોલે કે ના મોટા થઈ ગયા છે, હવે શું હવે શું, પણ ના, એ મનથી તો નાના જ હોય છે અને હંમેશા કાયમ રહેવાના જ છે.
પણ સૂનું સૂનું લાગે છોકરું વગર. એટલે મોટી થઈ ગઈ હવે તો.
હા, તો સાચી જ વાત છે. ના,
શું ના કંઈ પણ યાર, શું કે આખો દિવસ બસ આનાથી પેટ ભરભર કરે, જમવાનું જમને મુખવાસ ખા ખા કરે આખો દિવસ.
કઈ પણ એક પહેલી વાર ખોલી આખા દિવસમાં પહેલી.
કેટલી વાર ખા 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 કરે, હવે અડધી કરી નાખી જો.
આ પતાવનાર આ છે.
આ અમે શ્રીનાથજીથી લાયા હતા, આખી ડબ્બી ભરેલી હતી, એટલી કરી નાખી.
હા, આ પતાવનાર આ છે, આ પતાવનાર આ છે, પતાવનાર આ છે.
જરે નહીં, તું જ બધું ખા ખા. લઈ મને થોડુંક આપ લાય.
હવે ના, શું કામ આપું? ચાલ, મોઢું બતાવો પેલા, હસીને હસતું મોઢું બતાવો, બદમાશી હોય એમ.
પણ મુખવાસ બહુ જ મસ્ત છે. એટલે પેલા છે ને ઓછું લેતી હતી મુખવાસ, મેં તો વધારે લઈ લે કે ના ઓછું ઘટશે પછી શ્રીનાથજી આવીશું. મેં કીધું કે આપણે મુખવાસ લેવા થોડી સ્પેશિયલ શ્રીનાથજીથી આવીશું એમ. અહીંયા આવીએ છીએ એટલે મુખવાસ લઈએ છીએ. આવી જાય આપણે કરોડપતિ છે કે મુખવાસ લેવા છે શ્રીનાથજી જઈએ. ચાલ આજે જવાનું. આ શું આટલી બધી બોટલ કેમ લે છે?
તમને જ જોતું હોય પાણી વધારે.
પણ આટલી બધી બોટલ હોય બહારગામ જઈએ આપણે.
હમ.
પબ્લિક છે ને એમ દૂરથી ગ્રીન સિગ્નલ જોવે ને દૂરથી હો, અને એવી સ્પીડ વધારી દે જોરદાર, અને પછી સિગ્નલ આવતા આવતા શોર્ટ બ્રેક મારે હો. એટલે પહેલેથી એને ખબર ના પડે કે એટલું દૂર છે વસ્તુ અને સિગ્નલ એટલું દૂર છે અને ગ્રીન સિગ્નલ છે હજી, તો પહોંચતા પહોંચતા રેડ થઈ જ જવાનું છે. પણ ના, એ લોકોને ફાસ્ટ જ જવું હોય એમ.
આજે પેલા સ્ટોપની બહારની લાઈનમાં છે.
હા, એ ભાઈ એ જ કહું છું, એટલે બહુ ઉતાવળ આવી હશે ભાઈને, એટલે એ જે સ્ટોપ જ્યાં હોય ને તેનાથી આગળ જતો રહ્યો છે એમ. એટલે મેમો આવી જ જવાનો છે ભાઈને, પાક્કી વસ્તુ છે. એટલે પણ શું ઉતાવળ એમ, શાંતિથી જાઓ ને, કંઈ ફેર નથી પડવાનો.
હોય બકા હોય, it's okay, it's okay, હોય.
પણ તોય એમ લણીને લૂંટી જ લેવું બધા.
આ તો સારું છે કોઈ હોર્ન નથી મારતું અત્યારે, નહીતર તો બિચારાને છામત જ હતી.
અત્યારે જરૂર રાત શું યાર, રાત્રે તો હોર્ન મારવાના જ ના હોય, ડીપર જ કરવાનું હોય, લાઇટથી જ તમારે ઇશારા કરવાના હોય. એટલે બુલેટ લેવાની બહુ ઈચ્છા છે મને.
એના કરતા નવી ગાડી ના લઈએ?
ના,
ટી બુલેટમાં
પણ બુલેટ બહુ મોંઘું ના આવે હવે, 2-2.5 લાખમાં આવી જાય એમ.
ગાડી એનાથી સસ્તામાં આવશે.
2-2.5 લાખથી સસ્તામાં ગાડી ના આવે લા ભાઈ, નેનો લેવાની છે.
આપણે લોન પર લેશું ને એટલે આવી જશે. આપણે લોન પર લેશું ને એટલે આવી જશે.
હા, લોન ઉપર તો હવે બધું આવી જાય, સવાલ એ જ નથી. એટલે ઘણા ટાઈમ, મતલબ બહુ લાંબા ટાઈમથી ઈચ્છા છે ને બાઇક, મોટા બાઇક, મસ્ત બાઇકની, એટલે ખબરી
ના,
તો પાડ લી પાડ, તું ખબર પાડતી નથી ને પછી ગાડી લઈને કોચિંગ જવું છે ને.
કોચિંગ ના જ જાઓ ગાડી લઈને. બસ તેની માટે બાઈક હશે તો નહીં જવાય તમારે.
ના, બાઇક સસ્તામાં પતી જશે,
ખડખડ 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 હશે તો નહીં જવાય.
બાઇક સસ્તામાં પતી જશે.
એ જ કહું છું, ખડખડ હશે ને તો નહીં જવાય એમ.
આ સામે આસોપાલવ છે ને, એની ઉપરનું માળ છે ને, ત્યાં છે ને મારી જૂની ઓફિસ હતી ઇન્ડિયા બુલ્સ. પહેલાં હું જ્યારે ઇન્ડિયા બુલ્સમાં કામ કરતો ને ત્યારે અહીંયા હું આવતો ડેલી અને ત્યાં મારી ઓફિસ હતી એમ. આ મતલબ દરેક જગ્યાએ મારે હું કામ કરેલું છે. ઇન્ડિયા બુલ્સ શેર બજાર, મજા પડી ગઈ હતી, મજા. બ્રોકરેજ કોની વધારે થાય એ બધી રેસ લાગતી. વેલ, હું તો ક્લાયન્ટ જ લાવતો ખાલી, પણ બ્રોકરેજને બધું તો જે ડીલર્સ હોય ને, જે કમ્પ્યુટર બેસીને લોકોના સોદા કરે એ જ કરે, પણ બચારાને ખાલી કરી નાખે આચે દયા આવે એમ કે બિચારો ખાલી થઈ ગયો, કારણ કે એ લોકોને તો ટાર્ગેટ આનો જ હોય ખાલી. વૃષ્ટિ ને એની ફ્રેન્ડ્સ બધી આવી ગઈ છે હવે. હાય, કેમ છો બધા, મજામાં?
બસ મજામાં.
બસ મજામાં.
સરસ.
કેમ છો? ક્યાં બાત है डोली साड़ी में?
હા, ડોલીને
डॉली साड़ी में मेरे से भी बड़ी दिख रही है आज, एकदम हाईलाइट हो चुकी है आज तो ये।
I know, seriously.
आज सबने यही कॉम्प्लीमेंट दिया, कोई भी बोल रहा था ना बड़ी दिख रही है, बड़ी दिख रही है, एकदम मस्त साड़ी में।
पीछे से एकदम कंफ्यूज हो जाते हैं हम दोनों बहनें, बड़ी कौन है कि छोटी कौन है।
कि मम्मी थी, ये थी या फिर मैं।
छोटी कौन है? अच्छा है ना, आपने छोटी में गिनती तो बेस्ट है, बड़े होके करना क्या।
हाँ हाँ।
Congrats by the way, 10,000.
હા, thank you very much.
हाँ, Congratulation
Party लूंगी
હા,
uncle. हाँ, हमें पार्टी चाहिए।
मैं।
हाँ,
પક્કા પક્કા પક્કા.
चलो बैठ जाओ गाड़ी में, सब चलते हैं।
अभी तो फुल है आंटी, खाली हो ना तब पार्टी की मजा आएगी।
अभी तो नहीं, ये खाना ना
हमने तो बोल दिया, अभी तुम लोग नहीं आ रहे हो तो कौन।
नहीं, मैं हम बोलेंगे तभी।
એટલે 10 વાગ્યા પછી છે ને આ બધા સિગ્નલ્સ બંધ કરી દેવા જોઈએ બધાને.
10:30 થયા અત્યારે, પણ ahmedabad છે ને એટલે 11 વાગ્યા પછી, મુંબઈ હોય તો 12 વાગ્યા પછી, કેરલામાં તો 9 વાગ્યામાં બહાર થઈ જાય.
10:30 થયા. હા યાર, એટલે કેરલામાં તો 8:30માં હો, અમે એકવાર નીકળ્યા ને કે ચલો કંઈ ખાવા જઈએ બધા રેસ્ટોરન્ટ વેસ્ટોરન્ટ, આમ બધું જ બંધ, સન્નાટો. આહા, જાણે પેલું શોલેમાં પેલા રામપુરમાં પેલું અમજદ ખાન આવવાનો હોય ને અમજદ ખાન આવવાનો હોય ને તો બધા આમ સન્નાટો ના થઈ જાય, બસ એવો સન્નાટો થઈ ગયો હતો કોચીનમાં.
બહુ સારું. ઓય, બહુ સારું.
આ શું છે, કોઈ દેખાય જ નહીં. મેં તો કોના ડરના મારે બધા અંદર જતા રહ્યા છે કંઈ પણ.
તમારા
હા ચલો, 9 પોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે ફટાફટ ઘરે ભાગીએ, પહોંચીએ અને મળીએ ભાઈ. હો પરાણે અત્યારે ગાડી ઊભી રાખવી પડી, એનું મુખ્ય કારણ એ કે એસિડિટી વધી ગઈ અને અત્યારે વાગ્યા છે 10:30 5 અને ઈનો વગર ચાલે જ નહીં, અઘરું પડે, નગરમાં રાખી રાત જાગવી પડે એમ બહુ જ હેરાન થઈ જવું. નગર પછી આઈસ્ક્રીમ ખાવાથી વાંધો ના આવે, આઈસ્ક્રીમ ખાવાથી બી તમારે એસિડિટી મટી જાય.
તો આઈસ્ક્રીમ જ લઈ લેવાય ને, આઈસ્ક્રીમ જ લઈ લેવાય ને, ખોટા કેમ ઈનો પડી?
હે હા, પણ મેં એવું ભૂલી ગયો, મને યાદ જ આવ્યું, જસ્ટ હમણાં બોલ્યો ને મને યાદ આવ્યું કે
હા, તો it's okay, પણ વાંધો નહીં, ઈનો રાખી શકે તો બગડશે નહીં.
મળ્યા ને.
હા.
સરસ. ચલો, શું કહે છે?
કહું છું, આઈસ્ક્રીમ લેવું હોય તો લઈ લો, ઈનો બગડશે નહીં.
આઈ નો, એનો નહીં બગડે, મને એમ જાત બોલો. અચ્છા, લાઇટ ઓફ અને પહોંચે ઘરે. આપણે એને ગમે ત્યાં બહાર જઈને આવીએ ને, થાક લાગવાનું ચાલુ થાય ઘરે આવ્યા પછી જ. ત્યાં સુધી આમ ખેંચે ખેંચીને બધી જગ્યાએ ચાલે એમ. ઘરે આવીએ ને એટલે બસ દાંડિયા ડૂલ થઈ જાય. ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा. તબ ઋષિબેન parekh
હમ.
નથી થાકી એટલી બધી, એમ લાગતા થાકી ગઈ, ફેસ તો લાગે છે. તો પિઝા વિઝા પાછા ખાવા જવા દે, ભૂખ લાગી છે.
હમણાં કઈ નહીં.
વાગ્યા છે 10:45 અને આ બ્લોગ હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો નવા વિઝિટર હોવ તો. આજે લાઈવ કરવાનો વિચાર હતો પણ મેળ જ ના પડ્યો યાર, એટલે ઘણી વાર એવું થાય. હમણાં 2 દિવસ પહેલાં બી મેં કોમ્યુનિટીમાં નાખ્યું હતું કે હું લાઈવ થઈશ, પણ ના થઈ શક્યો કારણ કે ગેસ્ટ આવવાના હતા. એટલે એવું બધું થયા કરતું હોય યાર, શું કરે માણસ, અમુક ટાઈમે સંજોગો એવા આવી જાય તો નહીં. એનીવેઝ, ચલો તો હવે આપણે વ્લોગ એન્ડ કરીએ. મળીએ આવતા વ્લોગમાં. Till then have a nice time, bye bye, good night, Jai Shri Krishna.